કલાનગરી વડોદરાને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લની સપ્રેમ ભેટ. કલાનગરી વડોદરાને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તથા ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લની સપ્રેમ ભેટ. રાવપુરા વિધાનસભાના ધારાસભ્યની ગ્રાન્ટમાંથી વડોદરાના જુબેલી બાગ ખાતે ચોત્રીસ લાખના ખર્ચે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ સેક્શનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. વડોદરા સંસ્કારી નગરી છે, જે ઉત્સવપ્રિય નગરી છે, તેની સાથે જ કલાપ્રિય નગરી પણ છે. ત્યારે કલાનગરીમાં વડોદરાના લોકપ્રિય રાજા સયાજીરાવ ગાયકવાડના વડોદરાવાસીઓના સંકલ્પ માટે કલા માટે એક અલગ સ્થાન આપવામાં આવ્યું છે, જેથી કલાપ્રેમીઓ કલાને સાંભળી શકે, જોઈ શકે તેમજ કલાને શીખી શકે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે તેમજ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લની ગ્રાન્ટમાંથી વડોદરાના મધ્યમાં આવેલા એવા જુબેલી બાગ ખાતે ચોત્રીસ લાખના ખર્ચે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ સેક્શનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ સાધનો ઓલ સિઝનમાં ચાલે તેમ છે, ત્યારે તેને શીખવાડવા માટે પણ ટ્યુટર આવશે. રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ પ્રોજેક્ટ માટે સારી કામગીરી કરવામાં આવી તે બદલ બિરદાવવામાં આવ્યા હતા. આ સાધનો વગાડવા માટે કોઈપણ પ્રકારની ઉંમરની જરૂર નથી. આ શીખવાડવા માટે સવારે ત્રણ કલાક અને સાંજે ત્રણ કલાક ટ્યુટર હાજર રહેશે. આ પ્રસંગે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, રાવપુરાના વિધાનસભાના ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, વડોદરા મહાનગર બીજેપીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, મેયર પિંકીબેન સોની, સ્થાયી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમજ વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર ચૌદના મ્યુનિસિપલ કાઉન્સિલર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
પૂર્ણિમાના દિવસે રેડી. આજે બુદ્ધ પૂર્ણિમાના દિવસે ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની એવા વડોદરા શહેરમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડજીનું જે સપનું હતું કે મારા નગરજનો કલાપ્રિય બને, રસિક બને, તેમાં જ મને લાગે છે આ એક મહત્વનું એક પગથિયું છે. ધારાસભ્યશ્રીના ગ્રાન્ટમાંથી જ્યારે આ એક એવા ઇન્સ્ટ્રુમેન્ટ મંગાવવામાં આવ્યા છે કે આખા દેશમાં સૌ પ્રથમ વખત કોઈ બગીચામાં આ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ લાગેલા છે. આ ઓલ વેધર પ્રૂફ છે, એટલે વરસાદમાં પણ કશું નહીં થાય, ગરમીમાં પણ કશું નહીં થાય. અને સાથે સાથે જે એક્સપર્ટ છે દર રવિવારે સવારે અને સાંજે ત્રણ ત્રણ કલાક આ શીખવાડવા માટે આવશે. આ સાધનો અહીં લગાડવા માટે થઈને કોર્પોરેશનના મેયરશ્રી અને તેઓની ટીમ અને સાથે સાથે મ્યુનિસિપલ કમિશનરશ્રી અને તેમના પદાધિકારીઓ જે જહેમત ઉઠાઈ છે તે બદલ તેમનો ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આ પ્રકારના જ્યારે એક નવલું નજરાનું વડોદરા ખાતે આવ્યું છે ત્યારે આપણે આપણા કુટુંબીજનો સાથે આવીને, બાળકો સાથે આવીને આનો ઉપયોગ.
આજે બુદ્ધ પૂર્ણિમાનો પવિત્ર પાવન અવસર અને વડોદરા શહેરના જુબેલી બાગ ખાતે ગુજરાત વિધાનસભાના માનનીય મુખ્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લાજીની લગભગ ચોત્રીસ લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી વિવિધ છ જેટલા મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટના લોકાર્પણના કાર્યક્રમને રાખવામાં આવ્યો હતો. કલા અને સંસ્કૃતિની નગરી નગરીની જેને ઓળખ પ્રાપ્ત છે એવી ખરા અર્થમાં કલા નગરી એવી વડોદરાના નગરજનો પણ કલા રસિક છે, ત્યારે અબાલ વૃદ્ધ સૌ કોઈ આ સંગીત સાધના માટે માં સરસ્વતીની આરાધના કરી શકે તે માટે વિવિધ ઇન્સ્ટ્રુમેન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો સાથે સાથે આ ઇન્સ્ટ્રુમેન્ટ, જે આ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, એના ઇન્સ્ટ્રક્ટર દ્વારા સવારે ત્રણ કલાક અને સાંજે ત્રણ કલાક એમ બે વિભાગમાં સૌ કોઈને વિના મૂલ્યે મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ, આ ઓર્ગન્સ વગાડવાની તાલીમ પણ ઉપલબ્ધ કરાવવામાં આવનાર છે. ખરા અર્થમાં વડોદરા કલા અને સંસ્કૃતિની નગરી માટે આ નવતર પહેલ છે, સંગીતમય નવતર પહેલ છે. અને જ્યારે પણ કોઈ પણ કલા આત્મસાત કરવાની હોય છે ત્યારે આત્માથી એક થવું પડે, ઈશ્વર સાથે આત્માથી સાદસમાં કેળવાય ને ત્યારે જ કોઈ પણ કલાની આરાધના કરી શકાતી હોય છે. હું વડોદરા શહેરના સૌ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મા સરસ્વતીની કલા માટે, મા સરસ્વતીની ભક્તિ અને આરાધના માટેનું આ પ્રયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌ સાથે મળી અને અબાલ વૃદ્ધ સૌ કોઈ સંગીતની તાલીમ મેળવી શકે અને સંગીત દ્વારા હીલિંગ પણ મળતું હોય છે. તો ઘણા બધા બીમારીઓમાંથી સાજા થવાની પણ સંગીત દ્વારા શક્તિ પ્રાપ્ત થઈ શકાય છે. હું સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
વડોદરા કલાનગરી અને સાંસ્કૃતિક નગરી તરીકે પ્રખ્યાત છે. વડોદરાની મ્યુઝિક કોલેજ શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડના જમાનાથી પ્રચલિત હતી. ઘણા નામાંકિત મ્યુઝિશિયનો વડોદરાએ આપ્યા છે. તબલા હોય, હાર્મોનિયમ હોય કે કીબોર્ડ હોય, આના તમામ કલાકારો વડોદરામાં ખૂબ મોટી સંખ્યામાં વસી રહ્યા છે. વડોદરા શહેરમાં માનનીય વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળુભાઈ શુક્લા દ્વારા જે જ્યુબિલી ગાર્ડન વડોદરાની મધ્યમાં છે, ભગવાન બુદ્ધની પ્રતિમા પણ ગાર્ડનમાં મૂકવામાં આવી છે, ત્યારે એમણે પોતાની ગ્રાન્ટમાંથી ચોત્રીસ લાખના ખર્ચે લગભગ છ એક જેટલા ઓલ સિઝન પ્રૂફ ઇન્સ્ટ્રુમેન્ટ આપેલા છે, જે પ્રજા પોતાની રીતે વગાડી શકશે. સવારે ત્રણ કલાક, સાંજે ત્રણ કલાક ઇન્સ્ટ્રક્ટર હાજર રહેશે. સિક્યુરિટીની પૂરતી વ્યવસ્થા કરેલી છે. ઇક્વિપમેન્ટની વાત કરીએ તો ગાર્ડન કોર્નરમાં ખાસ કરીને cajon drum, xylophone, rainbow samba, harmony bells અને ફ્રી ચાઇમ્સ લગાડેલા છે, જેનું પરફોર્મન્સ પણ થશે સવાર સાંજ. એવી જ રીતે મેડિટેશન માટેનો ડોમ બનાવેલો છે અને ત્યાં બરબેલ ડ્રમ્સ રાખવામાં આવ્યા છે. ભગવાન બુદ્ધની મૂર્તિને અનુરૂપ લોકો ધ્યાન ધરી શકે, મગજની શાંતિ મળે એ આશયથી આખો એરિયા ડેવલપ કરવામાં આવ્યો છે. ખરેખર ખૂબ આકર્ષક પ્રોજેક્ટ છે. આજે એના લોકાર્પણ પ્રસંગે માનનીય બાળુભાઈ શુક્લાજી, પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી અને તમામ પદાધિકારીઓ, તમામ કાઉન્સિલરો અને નાગરિકો અને જે વોલેન્ટિયર્સ છે કે જે આજે એનું પરફોર્મન્સ કરવાના છે, તમામ લોકો હાજર રહ્યા છે. તમામ મીડિયાના મિત્રોના દ્વારા આનો પ્રચાર પ્રસાર થાય, જેથી કરી અને નાગરિકો પોતાની ઉર્જા સકારાત્મક દિશામાં વાળી શકે, તમામ નાના બાળકો પણ આ બાબતમાં ટ્રેન થઈ શકે, એ આશયથી, શુભ આશયથી આ લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ખરેખર હું બાળુભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું.